ગુજરાત યુનિવર્સિટીના બોટની વિભાગમાં સોમવારે થયેલ તોડફોડનો વિવાદ વધુ વકર્યો. તોડફોડને લઈને યુનિવર્સિટીના પ્રોફેસરોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની સાથે બોટની વિભાગના પ્રોફેસરોએ આક્રોશ વ્યક્ત કર્યો. યુનિવર્સિટીમાં પ્રોફેસરો અને સ્ટાફ સુરક્ષિત ન હોવાના આરોપ સાથે જ જવાબદારો વિરુદ્ધ કડક પગલાં ભરવાની પ્રોફેસરોએ માંગ કરી. બોટની વિભાગના અધ્યાપક સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓએ કુલપતિની ઓફિસ પર પહોંચીને તોડફોડ કરનાર વિરુદ્ધ પગલાં ભરવાની માંગ કરી. સાથે જ આવેદનપત્ર પાઠવીને પ્રોફેસરો અને વિદ્યાર્થીઓની સુરક્ષામાં વધારો કરવા રજૂઆત કરી. પ્રોફેસરોની રજૂઆતને પગલે કુલપતિએ 3 સભ્યોની તપાસ કમિટી બનાવી છે, જે કમિટી સિક્યોરિટી વિભાગમાં થયેલ નુકસાન, કયા કારણોસર તોડફોડ કરવામાં આવી સહિતના મુદ્દે તપાસ કરશે. એટલું જ નહીં, યુનિવર્સિટીના કેમ્પસમાં I card વગર કોઈને પણ પ્રવેશ નહીં આપવામાં આવે તેવો પણ નિર્ણય કરાયો છે. યુનિવર્સિટીમાં આવતા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓએ I card સાથે જ પ્રવેશ આપવાનો કુલપતિએ પરિપત્ર જાહેર કર્યો છે.